17 વર્ષના સગીરનું યૌન શોષણ અને અત્યાચારની તમામ હદો વટાવી દેવામાં આવી એવો આરોપ, બોટાદ, ગુજરાતની સત્ય ઘટના. મિત્રો, આ ઘટના ખરેખર રડાવી દે તેટલી કરુણ અને દુઃખ દર્દ ભરી છે, તો કૃપા કરીને ધ્યાનથી સાંભળશો અને તમારું મંતવ્ય પણ જણાવજો કોમેન્ટ કરીને. આમાં એવું થયું કે એક 17 વર્ષનો સગીર કે જે બોટાદમાં રહે છે પોતાની બે બહેનો સાથે. ત્રણેયની ઉંમર નાની છે, આની 17 વર્ષ છે, એક બહેન 18 વર્ષની છે અને એક નાની બહેન 14 વર્ષની છે. તેઓ માત્ર મોટી બહેન 3 વર્ષની જ હતી ત્યારે તેના પિતા તે લોકોએ ગુમાવી દીધા અને એ પછી થોડાક જ સમયમાં માતાનો પણ છત્રછાયા તે લોકોએ ગુમાવી દીધી આ કમનસીબ બાળકોએ. એ પછી તેઓ પોતાના વૃદ્ધ દાદા દાદી સાથે રહેવા લાગ્યા અને જેમ તેમ કરીને તેમનું પૂરું કરી રહ્યા હતા. મોટી બહેન તો નાનપણથી જ કેટરિંગવાળાને ત્યાં કામ કરીને પોતાની રોજીરોટી કમાતી હતી, ઘરમાં ઘર ચલાવવા માટે, બે ભાઈઓ અને દાદા દાદીની સાર સંભાળ માટે. અને આ ભાઈ પણ 17 વર્ષનો જે હાલમાં તે પણ સમજણો થયો ત્યારે નાનપણથી જ તે કામ કરતો હતો, મજૂરી કરતો હતો અને ઘરમાં મદદરૂપ થવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. જ્યારે સૌથી નાની બહેન તે દાદા દાદી ઉંમરવાળા એટલે એમની સંભાળ રાખતી હતી. આ લોકો ખૂબ જ ગરીબ અને તકલીફ હોવા છતાં પોતે મજૂરી કરીને એક સુખ ચેનથી જીવન જીવી રહ્યા હતા. પરંતુ તેમનો આ જે આટલું સુખ પણ તે જાણે કે કુદરતી ન જોવાયું એવો કાળો પડછાયો એમની પર પડ્યો અને બધું જ વેર વિખેર થઈ ગયું. ખરેખર તો બાળપણમાં છત્રછાયા ગુમાવવી પડે મા બાપની, એ દુશ્મનનું પણ કે દુનિયામાં કોઈનું પણ ન થવું જોઈએ. કારણ કે આજની જે પેઢી કે મા બાપની છત્રછાયામાં બાળપણથી, જન્મથી લઈ બાળપણથી કિશોર અવસ્થા, સગીર અવસ્થા અને એ પછી પણ યુવાનીમાં લગ્ન થાય અને એ પછી પણ મા બાપની એમનો હૂંફ હોય છે, હાથ હોય છે, એમની સલાહ સૂચન, એમની બધી જ પ્રકારની મદદ હોય છે, જેના કારણે આ દુઃખ દર્દ કદાચ જ કોઈને સમજાય. પરંતુ ખરેખર આ બાળકો સાથે થયું તેવું કોઈ સાથે ન થજો. એમાં થયું એવું કે ચોરીના આરોપસર શંકાના આધારે પોલીસ ધરપકડ કરે છે આ 17 વર્ષના છોકરાની.
અને તેને ધરપકડ કરીને લઈ જવામાં આવે છે, જે આ બહેનોને ખબર જ નથી હોતી. પરંતુ પછી તેમને ખબર પડે છે કે તેમનો ભાઈ તો પોલીસ સ્ટેશનમાં છે અને તેની ઉપર ચોરીનો આરોપ લાગ્યો છે. તે ગમે તેમ કરીને તેને મળવાનો પ્રયત્ન કરે છે, પણ તેને કોઈ પણ રીતે મળવા દેવામાં નથી આવતો, એવો તે બહેનોનો આક્ષેપ છે. બહેનોએ અન્ય આક્ષેપ એવો પણ કર્યો કે તેના ભાઈને એટલી હદે ભૂખ્યો રાખવામાં આવ્યો, તેને પાણી પણ નહોતું આપવામાં આવતું, તેને અતિશય માર મારવામાં આવતો, એની પેટ ઉપર પણ એવી રીતે લાતો મારવામાં આવતી કે તે એકદમ સહન ના થઈ શકે એટલી હદે તૂટી ગયો. તેના પગ ઉપર પણ એટલા ફટકા મારવામાં આવ્યા કે તેના પગમાં પણ ગેંગ્રીનની હાલત થઈ ગઈ છે. ગેંગ્રીન એક એવી તકલીફ હોય છે કે જેનો આજ સુધી કોઈ ઈલાજ નથી અને તેમાં પગને દૂર જ કરવો પડે, કપાવવો પડે એવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે. તે કદાચ આપ જાણતા જ હશો. એ પછી પણ તે લોકોને સંતોષ ન થયો તો તેના ગુદા માર્ગમાં પણ તેને દંડા ખોસીને અને તેની ઉપર એવી રીતે ભયંકર રીતે તેને અત્યાચાર કરવામાં આવ્યો. જ્યારે એ બહેનનો તો આક્ષેપ એવો પણ છે કે કોઈ દંડા તો નહીં પણ તેનું યૌન શોષણ કરવામાં આવ્યું હોય પોતાના ભાઈનું, તેવી તેની પોતાની ફરિયાદ એણે આરોપ કર્યો છે એવી રીતે. આમ આ પરિવાર ઉપર ખૂબ જ આભ તૂટી પડ્યું. તેઓ ચારે તરફ દોડીને ન્યાય માટે મદદ માંગી રહ્યા. આ બહેનનો એવો પણ આક્ષેપ છે અને તેનું કહેવાનું એવું પણ થાય છે કે ભગવાને, ઈશ્વરે અમારું તમામ બાળપણમાં લૂંટી જ લીધું હતું મા બાપને ગુમાવ્યા પછી. અમે ગરીબ, અમે તકલીફમાં મજૂરી કરીને પણ તોય અમે ખુશ હતા અમારી પરિસ્થિતિથી. અમને કોઈ જીવનથી કે કોઈ પણ ઈશ્વરથી કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી. પણ આ ઘટનાએ જે આ ચોરીનો આરોપ અને ભાઈને આવી રીતે ઉઠાઈ જવામાં આવ્યો અને આવી રીતે એની સાથે અત્યાચાર થયો, તેણે તો અમારું સમસ્ત સુખ ચેન છીનવી લીધું છે. કારણ કે હવે આ ભાઈની તકલીફ એટલી ખરાબ થઈ ગઈ છે 17 વર્ષના સગીરની કે હવે તો તે એની કિડનીઓ પણ ડાયાલિસિસ ઉપર એને રાખવો પડ્યો એવી હાલત ઉપર આવી ગયો છે. બહુ જ ગંભીર હાલતમાં હાલમાં તો તેને અમદાવાદ ખસેડવામાં આવ્યો છે. તેની ઉપર અત્યાચારની એટલી હદ થવામાં આવી છે તેની બહેનોના કહેવા મુજબ કે તે પોતે પોલીસ સુધી પહોંચ્યા, તો આ બહેનો એસપી સુધી પહોંચી અને એસપી પાસે ફરિયાદ કરી અને ત્યાર પછી તેને ઈલાજ માટે લઈ જવામાં આવ્યો. પરંતુ તે કોઈ પણ પ્રકારની પોલીસ, ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેને પૂછપરછ કરી ફરિયાદ દાખલ કરવા માટે, તો પણ તે યુવક, તે કિશોર, તે સગીર કશું બોલી નહોતો શકતો, એટલો ગભરાયેલી હાલતમાં હતો. પછી તેનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું, ખૂબ જ સાચવીને સમજાવીને કંઈક પૂછ્યું ત્યારે તે બોલવાની સ્થિતિમાં ન હોવા છતાં પછી તેણે થોડોક કંટ્રોલમાં આવતા, થોડોક પોતે સહન અને પોતે વિશ્વાસમાં આવતા તેણે ફરિયાદ દાખલ કરાવી હતી અને પોતાની સાથે જે બન્યું તે હકીકતની છણાવટ કરી હતી. આ સાંભળીને કોઈ પથ્થર દિલ ઇન્સાન હોય કે કોઈ શૈતાન હોય તેનું પણ હૃદય પીગળી જાય કે આટલો અત્યાચાર આ માસૂમ સગીર ઉપર, એવો આરોપ આ બહેનોએ મૂક્યો છે. તો મિત્રો, આ રીતે આ એક સગીર સાથે એવી અત્યાચારની ઘટના થઈ કે હવે તો તેને બે કિડનીઓ પણ ખલાસ થઈ ગઈ છે, કારણ કે તેને ડાયાલિસિસ ઉપર રાખવામાં આવ્યો છે. હવે ડાયાલિસિસ પણ એવી પરિસ્થિતિ છે કે આમ તો જોવા જાઓ તો તે કાયમ માટે કરાવવી પડતી હોય છે, ખૂબ જ ખર્ચાળ અને પીડાદાયક પરિસ્થિતિ હોય છે અને તે ખૂબ જ તકલીફવાળી વાત હોય છે. હર અમુક દિવસે શરીરમાંથી લગાતાર તમારે ડાયાલિસિસ કોઈને તકલીફ હોય એણે કરાવવી પડતી હોય છે. તો આમ આ એક સગીરની જીવન છિન્ન ભિન્ન થઈ ગયું આવી ઘટનાથી અને આ બહેનોએ પણ અત્યારે એમના જીવનમાં જાણે દુઃખના પહાડ એવા તૂટી પડ્યા છે. ઘરડા દાદા દાદી પણ પોતે ખૂબ જ ચિંતા અને શોકમાં ગરકાવ થઈ ગયા છે અને આ સગીર યુવક અમદાવાદની મોટી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને હવે મોટા ઉચ્ચ નિરીક્ષકો, ઉચ્ચ અધિકારીઓ આવતા જતા હોવાથી તે હવે આની પાસે કોઈ જઈ નથી રહ્યા, નહીં તો ત્યાં જ્યાં સુધી તે પોલીસ ફરિયાદ માટે દાખલ કરાવવા માટે કોઈ એને મળવા જતું હતું તો પણ આ અધિકારીઓ જે લોકોએ તેની સાથે ખોટું વર્તન કરેલું હતું તે પોલીસ અધિકારીઓ તેને ધમકી પણ આપતા હતા. પરંતુ હવે તેનાથી પણ ઉપરી અધિકારીઓ જ્યારે હવે મળવા જવા લાગ્યા એટલે હવે તે લોકો તેની પાસે જતા બંધ થઈ ગયા સગીર છોકરા પાસે અને હવે તેને ધમકીઓ મળવાનું પણ બંધ થઈ ગયું. પરંતુ શારીરિક રીતે તેની હાલત ખૂબ જ ખતરનાક અને ગંભીર પરિસ્થિતિમાં પહોંચી ચૂકી છે, જે ખૂબ જ દુઃખદ વાત છે. ખરેખર તો પોલીસ તો આમ જોવા જાઓ તો સમાજનું રક્ષણ, સમાજના રક્ષણ કરતા કહેવાય. એક ભગવાન તો આપણે ભગવાન પાસે રક્ષા માંગતા હોઈએ છીએ, આપણે તેમની પૂજા કરતા હોઈએ છીએ. જ્યારે ધરતી ઉપર તો પોલીસનું સ્વરૂપ તો સાક્ષાત એક ભગવાન સ્વરૂપનું જ રૂપ કહેવાય કે જે સમાજની દરેકની, બાળકોથી લઈને નાના મોટાની બધાની સુરક્ષાની જવાબદારી નિભાવતા હોય છે. પરંતુ એ જ પોલીસમાંથી અમુક લોકો આવા ભક્ષક અને રાક્ષસનું સ્વરૂપ ધારણ કરી લેતા હોય છે જેને કારણે સમસ્ત પોલીસ સમાજની બદનામી થતી હોય છે. મિત્રો, આ ઘટના વિશે તમારું મંતવ્ય કોમેન્ટમાં જરૂરથી જણાવશો. આ શું આવું પગલું યોગ્ય છે? જો આ આક્ષેપ સાચા હોય તો તેમની ઉપર શું પગલાં લેવાવા જોઈએ?